નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આઝાદ એજ્યુકેશનમાં. તો શું ગુજરાત સરકારમાં જે કર્મચારીઓ પોતાની ફરજ બજાવી રહ્યા છે, એટલે કે નોકરી કરી રહ્યા છે, તેઓના પગારમાં વધારો થયો છે? તો હા મિત્રો, આ વાત સાચી છે. જો આ સંપૂર્ણ માહિતી આપું એ પહેલા જો તમે મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો ચાલો જાણીએ સંપૂર્ણ માહિતી કે પગારમાં થયો છે વધારો. ગુજરાત સરકારના જે કર્મચારી છે તેના પગારમાં વધારો થયો છે. ગુજરાત સરકાર નાણાં વિભાગ એક પરિપત્ર બહાર પાડ્યો છે આજે જ, હમણાં જ, એટલે કે નાણાં વિભાગના તારીખ સોળ બે બે હજાર છ ના ઠરાવ અંતર્ગત રાજ્ય સરકારની કચેરીઓ ખાતે વર્ગ થ્રી અને વર્ગ ફોર ની સીધી ભરતી થઈ હતી. જે કર્મચારીઓને, એટલે કે ફિક્સ પગારવાળા કર્મચારીઓને પરિપત્ર મુજબ વધારાની કામગીરી માટે તમે તમને જે કંઈ વધારાની કામગીરી સોંપવામાં આવે, વધારાની કામગીરી માટે મહેનતાણા અંગેની જોગવાઈ થયેલ છે. હવે હાલમાં રાજ્ય સરકારના ફિક્સ પગારના વર્ગ થ્રી અને વર્ગ ફોરના કર્મચારીઓને તારીખ વીસ દસ બે હજાર પંદરના ઠરાવથી નક્કી કરવામાં આવેલ ફિક્સ પગાર ઉપર વધારાનું મહેનતાણું એટલે કે ચાર્જ એલાઉન્સ ચૂકવવામાં આવે છે. હાલમાં છે એ વીસ દસ બે હજાર પંદરમાં જે ઠરાવ નક્કી થયો હતો તે મુજબ છે એ મહેનતાણું એટલે કે ચાર્જ એલાઉન્સ કર્મચારીઓને મળે છે. તો તેની અંદર સુધારો થયો છે. સાંભળજો કે કર્મચારીઓને સોંપવામાં આવેલ સમાન અથવા ઉપલી જગ્યાના વધારાનો હવાલો, વધારાનો હવાલો એટલે કે એક્સ્ટ્રા કોઈ તમને કામ સોંપવામાં આવે તે હવાલા માટે મળવા પાત્ર ચાર્જ એલાઉન્સ અનુક્રમે સુધારો કરી પાંચ ટકા અથવા તો દસ ટકા વધારાનું મહેનતાણું ચાર્જ એલાઉન્સ મળવા પાત્ર થશે. આ ઉદાહરણ દ્વારા તમને સમજાવું કે તમને સોંપવામાં આવેલ સમાન અથવા ઉપલી જગ્યા, આ બંનેમાં ફરક છે, સમાન અને ઉપલી જગ્યા એટલે કે ઉદાહરણ તરીકે તમે જુનિયર ક્લાર્કમાં કામ કરો છો, એમાંથી તમને જુનિયર ક્લાર્કનું જ અલગથી કોઈ કામ સોંપવામાં આવે તો તમારા પગારમાં પાંચ ટકાનો વધારો થશે. અને ઉપલી જગ્યાના હવાલા માટે કોઈ તમે જુનિયર ક્લાર્ક છો અને સિનિયર ક્લાર્કનો હવાલો એટલે કે સિનિયર ક્લાર્ક જે કામગીરી કરે તે કામગીરી તમારે કરવી પડે તો તેનો અલગથી મહેનતાણું ચાર્જ એલાઉન્સ મળશે તમને દસ ટકા. અને આ પરિપત્રનો અમલ પરિપત્ર પ્રસિદ્ધ થયા તારીખથી કરવાનો રહેશે. એટલે કે આજથી, આજ જે પરિપત્ર બહાર પડ્યો છે આજે, તો આજથી જ તે આને આનો તમને લાભ મળવાનો શરૂ થશે. એટલે કે તમારા પગારમાંથી વધારો આજથી જ થશે. અને અલગ અલગ વિભાગમાં કર્મચારીઓને કેવી રીતના પગારથી વધારે મળશે તેની માહિતી આપણે આગળ આપીશું. અસ્તુ.